દિવ્યાંગ બાળકોની શાળામાં નંદોત્સવની આનંદ ઉલ્લાસ સાથે ઉજવણી. ડિસેબલ વેલફેર ટ્રસ્ટ ઓફ ઇન્ડિયાના ટ્રસ્ટી શ્રીમતી રચનાબેન પહાડીવાલાએ એક અખબારી યાદીમાં જણાવે છે કે જન્માષ્ટમી, શ્રી કૃષ્ણ જન્મ બાદ બીજા દિવસે નંદ ઉત્સવ ઉજવવાની પ્રાચીન પરંપરા છે, જેમાં બાળ કૃષ્ણને પારણામાં ઝુલાવાય છે અને ભક્તો દર્શન કરી ધન્યતા અનુભવતા હોય છે. પરંતુ દિવ્યાંગો સામાન્ય રીતે પોતાની દિવ્યાંગતાના કારણે ઉત્સવમાં જઈ શકતા નથી અને શ્રી બાળકૃષ્ણના દર્શન કરવાની ઈચ્છા હોવા છતાં દર્શન કરી શકતા નથી. દિવ્યાંગોની આ મહા ઈચ્છાને કારણે દિવ્યાંગ શિક્ષણ સંકુલ ખાતે 21/8/2025ને ગુરુવારના રોજ સવારે 11 વાગ્યે બાળકૃષ્ણના નંદોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી પ્રભુપાદના આશીર્વાદી શિષ્ય પરમ પૂજ્ય નવયોગેન્દ્ર મહારાજજીને જમ્મુ કાશ્મીરમાં શ્રી શ્રી ગૌર રાધાકૃષ્ણ મંદિર સહિત દેશ વિદેશમાં ઘણા મંદિરોમાં પ્રચાર કર્યો છે. એવા પરમ પૂજ્ય નવયોગેન્દ્ર મહારાજજીના આશીર્વાદથી પદ્મશ્રી કનુભાઈ ટેલરની દિવ્યાંગ બાળકોની શાળામાં શ્રી બાળકૃષ્ણના નંદોત્સવનું આયોજન થયું છે. આ કાર્યક્રમમાં પરમ પૂજ્ય શ્રી ઇન્દ્રધનુષ દાસજી મુખ્ય મહેમાન તરીકે હાજર રહી દિવ્યાંગ વિદ્યાર્થીઓને આશીર્વાદ પાઠવ્યા હતા. આ એક અદ્ભુત અને પ્રેરણાદાયક પ્રસંગ હતો, જે દિવ્યાંગ બાળકોમાં આધ્યાત્મિકતા અને નંદોત્સવની ઉજવણી એક વિશેષ અવસર પ્રદાન કર્યો છે.
આપનો પરિચય, આપની સ્કૂલનો પરિચય.
મારું નામ રચના પહાડિયાવાલા છે. હું ડિસેબલ વેલફેર ટ્રસ્ટ ઓફ ઇન્ડિયામાં કેમ્પસ ડાયરેક્ટર અને ટ્રસ્ટી છું.
આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો? કોણ ઉપસ્થિત છે?
આજે અમારી સંસ્થામાં નંદ ઉત્સવ કરવામાં આવેલો છે. આજે ઇસ્કોન મંદિરના જે નવયુગેન્દ્ર મહારાજ છે, એમના જ શિષ્ય જે ઇન્દ્રજનુ જે મહારાજ છે, એમના સાનિધ્યમાં આજે અમારા અહીંયા નંદ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આજે અમારી સંસ્થાના 240થી વધારે દિવ્યાંગ બાળકો આજે રાધાકૃષ્ણનો જે રાધાકૃષ્ણની રીતે બની અને આજે નંદ ઉત્સવનું સેલિબ્રેશન કરવામાં આવી રહ્યું છે.
દિવ્યાંગ શાળામાં અત્યારે કેવા પ્રકારનો માહોલ જોવામાં આવે? નંદગામ બની ગયું છે?
હા, આજે અમારી દિવ્યાંગ બાળકોની શાળામાં જેમ કૃષ્ણ ભગવાનનો જન્મ થયો હતો અને જે મથુરામાં થયો હતો અને એને અહીંયા લાવવામાં આવેલા હતા નંદ ઘેરના ઘરે, અને જે વાતાવરણ થયું હતું એ પ્રમાણે આજે અમારે અહીંયા પણ આખું વાતાવરણ સર્જાયું છે. Thank you.